સો હેલો મિત્રો, welcome back to editing video. તો મિત્રો, મહેશ વણઝારાનું જે નવું સોંગ આવ્યું હતું તે સોંગનું આજે આપણે પોસ્ટર બનાવતા શીખવાના છીએ. તો ખાસ કરીને વિડીયોની અંદર બન્યા રહેજો અને જો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે editing કરીએ સ્ટાર્ટ. સૌ પ્રથમ કાઇન માસ્ટર ઓપન કરી અને અહીંયાથી એક બેકગ્રાઉન્ડ લેવાનું રહેશે, જે તમને મારી ઇન્સ્ટાગ્રામ આઈડીની અંદર મળી જશે બિલકુલ ફ્રીમાં. તો તે બેકગ્રાઉન્ડ આપણે અહીંયાથી લઈ લઈએ. બેકગ્રાઉન્ડ લઈ અને આને અહીંયાથી ઝૂમ કરીને ફૂલ સ્ક્રીન કરી લઈશું કંઈક આવી રીતે. આટલું કર્યા બાદ હવે લેયર પર ક્લિક કરી અને ઇફેક્ટ પર જઈને અહીંયાથી તમારે એક બ્લર આપવાનું રહેશે, જે તમારે પૂર્ણ સ્ક્રીન કરી લેવાનું છે કંઈક આવી જ રીતે. અને હવે જે આના એક્ટર છે maheshvanzara, તો તે મહેશ વણઝારાને અહીંયાથી મેં પીએનજી કરીને રાખ્યા છે, તો તે પીએનજી અહીંયાથી લઈ લેવાના છે. તો અહીંયાથી પીએનજી કંઈક આવી રીતે લઈ લઈ અને આની સાઈઝ તમારે જેટલી રાખવી છે તેટલી તમે અહીંયાથી રાખી શકો છો. હવે આપણે ગીતનું ટાઇટલ લઈ લઈશું, જે છે જવાન દિકરા. તો તે ગીતનું ટાઇટલ કંઈક આવી રીતે રાખી અને આને આટલા સુધી રાખી લઈશું. અને કોઈ હાથ વગેરે અહીંયા આવી જાય તો તમે આવી રીતે કટ કરી શકો છો. અને થોડો આને અનેબલ કરી અને આ લીટીને તમારે ત્રીસ પર રાખી લેવાની છે, તેથી તમારું આવું થઈ જશે. હવે આપણે ટી પર ક્લિક કરીને અહીંયાથી લખવાનું છે કેપિટલમાં સિંગર maheshvanzara, અને અહીંયા તમને ઓકેનો ઓપ્શન મળશે, તો અહીંયા ઓકે કરી દેવાનું રહેશે. અને આને થોડી મોટી સાઈઝ આપી અને આવી રીતે અહીંયા રાખી લેવાનું છે. અને હવે જે ક્વોલિટીનું તમને ઓપ્શન મળે છે તેના પર ક્લિક કરી અને આને થોડી ક્વોલિટી આપી દેવાની રહેશે. અહીંયાથી તમારે ફોન્ટ બદલવો છે તો તમે બદલી શકો છો. હવે આપણે ફોર કે વગેરે કોઈ પણ લેવાનું હોય તો તે અહીંયાથી લઈ લેવાનું રહેશે. તો અહીંયાથી આપણે કોઈ પણ એક ફોર કે લઈ લઈએ, જે પીએનજી છે તે. તો આપણે આજે આ ફોર કે લઈ લઈએ અને આને આવી રીતે સાઈઝમાં નાનું કરી લેશું, આવી રીતે આને ગોઠવી લઈશું. અને હવે આપણે જે ગુજરાતી ગીતોના પોસ્ટર બનાવતા શીખો તે અહીંયાથી લઈ લઈશું. તો ગુજરાતી ગીતોના પોસ્ટર બનાવતા શીખો અને કંઈક આને આવી મોટી સાઈઝમાં રાખીને અહીં આટલા સુધી રાખી લઈશું. આટલું કર્યા બાદ હવે તમારે કોઈ યુટ્યુબ ચેનલ છે તો તેનો યુટ્યુબનો લોગો લઈ લેવાનો રહેશે. અહીંયાથી આપણે લોગો લઈ અને જે આનું પાછળનું બેકગ્રાઉન્ડ છે તે તમારે ડિલીટ કરવાનું છે. તો તમારે અહીંયા લાસ્ટમાં ચાલી અને ક્રોમા કી પર ક્લિક કરવાનું છે. અને આનો જે પાછળનો કલર કલર વ્હાઇટ છે તો આને પણ વ્હાઇટ રાખશો એટલે પાછળનું બેકગ્રાઉન્ડ ઓટોમેટિક રીતે રિમૂવ થઈ જશે. અને આને આપણે જે રાખવું છે ત્યાં એવી રીતે રાખી શકો છો. હવે આપણે જે ચેનલનું નામ છે તે ચેનલનું નામ લખી લઈશું.
એડિટ બાય રબારી અને ઓકે કરી લેવાનું છે. આને તમારે કોઈ પણ ફોન્ટ બદલવો છે તો અહીંયાથી તમે બદલી શકો છો. અને આને પણ ક્વોલિટી આપણે થોડી આપી દઈશું. અને આને પણ તમારે જ્યાં રાખવું છે ત્યાં તમે રાખી શકો છો, જેમ બને તેમ નાનું મોટું. તો આપણે આને આટલા સુધી રાખી લઈશું. હવે અહીંયાથી તમારે કોઈ પણ બીજું લેવાનું રહેશે બેકગ્રાઉન્ડ, જે તમને કાઇન માસ્ટરની અંદર મળી જશે. અને અહીંયાથી ક્રોપિંગ પર ક્લિક કરી અને ક્રોપિંગ કરી લેવાનું રહેશે કંઈક આવી રીતે. અને આનો કલર છે હવે તે આપણે લાલ રાખી લઈશું. અને આને આવી રીતે જે સોંગનું ટાઇટલ છે તેના પર રાખી લઈશું અને સેન્ડ ટુ બેક કરી લઈશું. તો આપણું પોસ્ટર બની અને તૈયાર થઈ ગયું છે. પોસ્ટર કેવું લાગ્યું તે કોમેન્ટમાં બતાવજો અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.